નમસ્કાર ખેડૂત મિત્રો, DCS ક્રોપ સર્વે અંતર્ગત જે ખેડૂતને પોતાના પાકનો સર્વે કરવાનો છે તેની અંદર હું તમને માહિતી આપીશ. DCS ગુજરાત નામની એપ્લિકેશન છે જે તમને પ્લે સ્ટોરમાંથી સરળતાથી મળી શકશે. આ DCS ગુજરાતની પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી તેને ઓપન કરતાં પહેલાં ભાષા સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે. તેની અંદર તમે આગળ વધશો એટલે તમારા એકાઉન્ટમાં સાઇન ઇન કરો અને સર્વેયર બનો, આવા બે ઓપ્શન આવશે. હવે જે ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રીમાં પોતાનું રજિસ્ટ્રેશન કરેલ છે તેવા ખેડૂતો તે મોબાઈલ નંબરનો ઉપયોગ કરી અને ઓટીપી અથવા પાસવર્ડ આધારિત દાખલ કરી આની અંદર તમારા એકાઉન્ટમાં સાઇન ઇન કરવામાં અને પોતાના ખેતરનું સર્વે ઘરેથી જ કરી શકે છે, જેથી સર્વેયર દ્વારા કરવામાં આવતા સર્વે કરતાં ખેડૂત પોતાની જાતે કરતાં ચોકસાઈ સારી રહે અને દરેક ખેડૂતો આ ટેકનોલોજીનો ઉપયોગ કરશે તો કામ પણ ઇઝી થઈ શકશે અને પાકના જે વાવેતરનો આંકડા છે, વાવેતરના જે અંદાજ છે તે ઝડપથી મેળવી શકાશે અને ખેડૂતોને ટેકાના ભાવની ખરીદીની યોજના, પાકને લગતા સહાયની યોજના, આવી તમામ પ્રકારની યોજનાઓમાં આનો ઉપયોગ થઈ શકશે. એટલે ખેડૂત તરીકે સાઇન ઇન કરો ઉપર તમારે સૌપ્રથમ ક્લિક કરતાં અહીંયા પાસવર્ડ અને ઓટીપી બે પ્રકારે તમારે લોગિન કરી શકશો. જો તમને ફાર્મર રજિસ્ટ્રીના પાસવર્ડ યાદ હોય તો ઠીક છે, નહીંતર ઓટીપી આધારિત તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તેની અંદર તમે પાસવર્ડ અને આઈડી નાખશો અને ત્યારબાદ પ્રવેશ કરો ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું સ્ક્રીન દેખાશે. અહીંયા પાક સર્વેક્ષણ કરોમાં ત્રણ ઓપ્શન આવે છે, મતલબ કે આ ખેડૂતને ત્રણ ખેતરો રજિસ્ટર કરેલા છે સર્વે નંબરો. જો તમારે અહીંયા 0 લખેલું આવે તો અહીંયા માસ્ટર ડેટા ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને ફરીથી માસ્ટર ડેટા ડાઉનલોડ કરો એ ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે જો તમારે ત્યાં જે રજિસ્ટર થયેલા સર્વે નંબરો હશે એ પાક સર્વેક્ષણ કરોની અંદર આવી જશે. અહીંયા પાક સર્વેક્ષણ ક્લિક કરશો એટલે અપલોડ બાકી અને સર્વે બાકી છે એવો ઓપ્શન ઉપર ત્રણ બતાવે છે. તો સર્વે બાકીની અંદર જો તમે જોઈ શકો છો કે આ ત્રણ ઓપ્શન આવે છે. હવે હું જે ખેતર પર ઊભો છું તે આ 289 છે, તેની તમને વાત કરું તો એમાં સર્વે શરૂ ઉપર ક્લિક કરતાં તમે એમાં વિગત જોઈ શકો છો કે આ ગ્રીન કલરની જે બોર્ડર છે તે 289 સર્વે નંબર છે. એની અંદર આ લોકેશન ઉપર ક્લિક કરતાં તમે ગ્રીન બોર્ડરની અંદર જો બતાવતા હશો તો અહીંયા જીપીએસ ચોકસાઈનો ઓપ્શન નીચે બતાવે છે ડાબી બાજુ, તે 6.50 મીટર છે. એટલે કે આ ઓપ્શન 20 મીટરની અંદર હશે તો જ તમે આમાં કામગીરી આગળ વધારી શકશો. આના માટે લોકેશન શરૂ ફોનનું હોવું જરૂરી છે. અહીંયા તમે આ વિગત ચેક કરી, હવે તમે આગળ વધો ઉપર ક્લિક કરશો એટલે માલિકનું નામ, સર્વે નંબર અને એરિયા વિગત બતાવશે, જે ચેક કરી આગળ વધશો. અહીંયા ઓપ્શન બતાવે છે બિનખેતુ ખેતી હેતુ માટે જમીનનો ઉપયોગ થાય છે, તો જો કોઈ આપણે બિનખેતી કરી ઇન્ડસ્ટ્રીઝમાં સર્વે નંબર લગાવેલો હોય તો જ આમાં હા પાડવાની છે, નહીંતર ના પાડી અને આગળ વધવું. પડતર કે ખાલી જમીન જો હોય, ખેતરની અંદર વાવેતર કરેલ ના હોય તો હા પાડી અને એના ફોટોગ્રાફ્સ લેવા, નહીંતર ના પાડી અને આગળ વધવું.
જો કોઈ ખેતરની અંદર પાકની કાપણી થઈ ગઈ હોય, મગફળી નીકળી ગઈ હોય, કપાસ નીકળી ગયો હોય તો જ અહીંયા હા પાડીને ફોટોગ્રાફ્સ લેવા. જનરલી અત્યારે વાવેતર શરૂ હોય એટલે આપણે ના ઓપ્શન ઉપર ક્લિક કરીને આગળ વધશું. અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, પેરેનિયલ, બાયનેનિયલ અને સિઝનલ. પેરેનિયલ એટલે બારમાસી કેળ જેવા પાકો છે તે પેરેનિયલની અંદર તમને બતાવશે. જો એવું વાવેતર હોય તો જ હા પાડવી, નહીંતર ના પાડવી. પછી બાયનેનિયલ ક્રોપ છે એની અંદર 2 વર્ષથી વધુ ઉંમરના પાકો જે હોય છે એની અંદર બતાવતા હોય છે, તો એ આપણે જો અહીં વાવેતર ના હોય તો એની અંદર ના પાડીને આગળ વધવું. ત્યારબાદ સિઝનલ ક્રોપ એટલે કપાસ, મગફળી જે જનરલી 1, 4, 6 મહિના કે 8 મહિનાની સિઝનના ક્રોપ હોય છે એ બતાવતા હોય છે, તો એમાં આપણે હા પાડી અને એડ ક્રોપ ઉપર ક્લિક કરશું એટલે આવું મેનુ બતાવશે, જેની અંદર આપણે કોઈ વસ્તુ લખવાની નથી, ફક્ત સિલેક્ટ કરવાની આવે છે. જો અહીંયા હું જે ખેતરમાં ઊભો છું ત્યાં કપાસનું વાવેતર છે, તો આ પ્રકારે તમે જુઓ તો પાકના નામો બધા બતાવે છે. એમાંથી હું કપાસ પસંદ કરું છું. પાકની વિવિધતા, જો પાક લોકલ હોય, હાઇબ્રિડ હોય એ પ્રમાણે તમારે પસંદ કરવાનું છે. અહીં કપાસનું વાવેતર છે તો હાઇબ્રિડ લેવાનું છે, મગફળી કે બીજું કોઈ એવું વાવેતર હોય તો લોકલમાં નાખવાનું છે. વાવણીની તારીખ માટે તમારે અહીંયા જે તારીખની આસપાસ તમારે ખેતરમાં ગામમાં વાવણી થઈ હોય એ તારીખ લેવાની છે. અહીં મારે 16 જૂનની આસપાસ વાવણી છે તો હું 16 જૂન પસંદ કરું છું. અવેલેબલ એરિયા એટલે આ સર્વે નંબરનો કુલ વિસ્તાર બતાવે છે. જો તમારે એક જ પાકનું વાવેતર કરેલ હોય તો પૂરેપૂરો વિસ્તાર અહીંયા બતાવી શકો છો. જો એક કરતાં વધુ પાકનું વાવેતર હોય તો તમારે જેટલું વાવેતર જે પાકનું છે એટલી જ વિગતની એન્ટ્રી કરવાની છે અને બાકીની જમીન છે એ બીજા પાકની અંદર ઉમેરો કરવાનો છે. સિંચાઈનો સ્ત્રોત, જો પિયતની સગવડ હોય, તમે પિયત કરતા હોય તો પિયત, નહીંતર બિન પિયતનો ઓપ્શન પસંદ કરવો. પિયતના સ્ત્રોત જે તમારી અહીંયા ઉપલબ્ધ હોય, નદી, તળાવ, કૂવો, એ પ્રમાણે પસંદગી કરવી. કૂવો અહીંયા છે તો કૂવો. ત્યારબાદ ત્રણ ફોટા લેવાના થશે. એની અંદર પહેલો ફોટો આવી રીતના પાકનો એકદમ નજીકથી એક કે બે છોડ દેખાય એવો લેવો, જેથી કરીને ક્લિયર થઈ શકે. ત્યારબાદ બીજો ફોટોગ્રાફ છે તે આવી રીતના લાઇનમાં 10થી 15 ફૂટ દૂર સુધીના પાક દેખાય એવો લેવો. અને ત્રીજો ફોટોગ્રાફ છે તે તમારું સમગ્ર ખેતર અહીં જોઈ શકાય એવો લેવો, જેથી કરીને સુપરવાઇઝરને ચકાસણી કરવામાં અનુકૂળતા આવે. આ ફોટોગ્રાફ્સ લીધા બાદ પાક ઉમેરો ઉપર ક્લિક કરવું. આવું કરતાં તમને કપાસ, હાઇબ્રિડ અને વિસ્તાર બતાવશે, જે ચેક કરી અને આગળ વધશો. તમે જે કાંઈ એન્ટ્રી કરી છે તેની અહીંયા વિગત બતાવશે, તે ચેક કરી જોવી અને એક મેં મીડિયા ફાઇલો અને ડેટાની ચકાસણી કરી છે તે ઓપ્શનમાં ટીક માર્ક કરી અને સાચવો ઉપર તમારે ક્લિક કરતાં જુઓ અપલોડ કરેલની અંદર એક આવી ગયું છે અને સર્વે બાકીની અંદર બે ખેતરિયા છે. એનો મતલબ કે તમે જે અત્યારે સર્વેની કામગીરી કરી છે ખેડૂત તરીકે તે તમારી સફળતાપૂર્વક થઈ ગઈ છે અને આ તમે અપલોડ કરેલની અંદર વિગત જોઈ શકો છો. હવે આ ખેડૂતને ફક્ત બે જ ખેતર એના સર્વે કરવાના બાકી રહ્યા છે. તો આવી રીતના દરેક ખેડૂત મિત્રો ચોકસાઈપૂર્વક પોતાના ખેતરનો સર્વે કરે. બહુ સરળ અને ગુજરાતી ભાષામાં એકદમ છે.
સાવ સામાન્ય છે અને આજુબાજુના ખેડૂત મિત્રોનો પણ જે હોશિયાર ખેડૂતો છે તે શીખી અને કરાવે તો આ કાર્ય એકદમ ઝડપથી અને સમય મર્યાદામાં થઈ શકશે. અસ્તુ.